આ જો અમારો સુંદર ઠેકડા મારતો મારતો આવે છે, કોકે એનો ટોકો પોપટી કલરનો રંગી નાખ્યો છે. અને અમારા વડીલભાઈ સારે કોઈ મીણા ફૂફાડા મારવા હો. બધાને ભાઈ હેપી હોલી.
Happy Holi.
ધૂળેટીનો દિવસ ને રોશિયા એડવેન્ચર પાર્કમાં પડી ગઈ હવાર. આ છે મારો હગો નાનો ભાઈ, એનું વજન ખાલી 45 ગ્રામ છે ભાઈ. રોજ સવારે 5 વાગે ઉઠીને યોગા કરે પણ વિડીયોમાં આવતા શરમાય. અને આ છે એના ધર્મપત્ની એનું ખેપાની પાર્સલ. રોશિયામાં 5 રૂમ બુક હતા પણ 16 જણા એક જ રૂમમાં હુતા અને આખી રાત કરી હવાણ. હવે બધા વાટ જોવે છે ક્યારે તૈયાર થઈને ક્યારે સ્વિમિંગ પુલમાં ધુબાકા મારે અને ક્યારે એકબીજાને હોળી રમે. આ છે મારી હાળી, આ મોટી હાળી ને આ છે મારી ઘરવાળી અને આ છે એક પતિદેવ જે અત્યારે એની ડ્યુટીમાં લાગેલા છે ભાઈ, જોઈ લ્યો.
साला ये दुख का खत्म नहीं होता बे।
હું આમ થોડો કહું છું કે ઘરે ઘરે માટીના સોલા છે એમ. હજી તો પાર્ક ખુલ્લું ને ખુલ્લું, છોકરાઓ બધા સ્વિમિંગ પુલમાં ધુબાકા મારવા માંડ્યા અને મોટાઓ બધા હોળીના રંગમાં રંગાવા માંડ્યા. આમ તો આ ભાઈ અમારા વડીલ છે પણ સૌથી વધારે હરખ આ ભાઈને જ છે.
उत्साह उत्साह है सुबह सुबह।
જે ગ્રુપમાં વડીલ આવા હોય તો એ ગ્રુપ કેવું છે જરાક વિચારી લ્યો. અમારો જલપરો પાણીમાં પડી ગયો છે એટલે હાં સુધી આ જલપરો અહીંયાથી હલશે નહીં ભાઈ. હવે બસ જો અહીંયા ધીમા પગલે હોળી રમવાની શરૂઆત થઈ ગઈ છે ને થોડી વારમાં તો બધાના મોઢા એવા કાબા ચિત્ર થઈ જવાના છે ને કે એકબીજાને ઓળખાય નહીં. અમારા વડીલને તમે ગમે એટલું કહી દો ને ભાઈ શાંતિથી હખે બેસી જાઓ, એ હખે બેસીને કોઈને હક લેવા નહીં દે. બધા ભેગા થાય એટલે એનું એક જ લક્ષ્ય હોય, જે પણ નવરો બેઠો હોય ને એની હળી કરવાની. આ એમ કહેવાય કે હવ ડાયરાએ રંગે ચંગેથી હોળી રમવાની શરૂઆત કરી નાખી. લગભગ દોઢેક કલાક સુધી આવી રીતના રમ્યા અને પછી આવી ગયા રૂમમાં. પણ અહીંયા થોડો કઈ હક છે, અહીંયા હોતે ગરબા તો ભાઈ ચાલુ ને ચાલુ હો. આ જો મારો સુંદર ઠેકડા મારતો મારતો આવે છે, કોકે એનો ટોકો પોપટી કલરનો રંગી નાખ્યો છે, લે પણ યોયો કરે હો.
ઘર ભેગું થાને ભાઈ.
અને આ છે મારા સુંદરની સુંદરી. અમારા અમર અકબર ને મારી 45 ગ્રામ વાળી હાળી કોકને રંગવાની તૈયારી કરે છે. અચ્છા, અમારો એન્થની ભાઈ આ વખતે ટાર્ગેટ છે. જો ભાઈ સવારનો એમ કહેતો હતો કે મારે શૂટિંગ કરવાનું છે એટલે કોઈ મને રંગતા નહીં, પણ હોળીમાં કોઈ મૂકે? અમારા એન્થની ભાઈનો નંબર લાગી ગયો. અમારા એન્થની ભાઈને પણ રંગોની બરાબરની પ્રસાદી મળી ગઈ છે. આને હેપી હોલી.
मेरी किस्मत ही खराब है, मेरी किस्मत ही खराब।
અમારે નીચે રૂમ વાળા પાડોશીઓ તેમ જુઓ ફૂલે ફૂલ જલસામાં છે હો. પછી ભાઈ આપણે એન્ટ્રીનો સમય થઈ ગયો એટલે ગૌતમભાઈ અમને લેવા આવી ગયા. અને ફાઇનલી હું તો અને હુતી ભાઈ ધીમા ધીમા પગલે જાય છે. બે બાજુ કલરના ધુમાડા ઉડે છે. ઢોલી એમ કહેવાય કે ઢોલના ધબકારે ધબધબાટી બોલાવે છે.
So ladies and gentlemen, please welcome Paru.
Stage ઉપર જાતા હોય તો આપણે ભાઈ આપણી દેશી ભાષામાં બધાને એમ કહેવાય કે મોજલી મોજલી કરાવી દીધી. અને હાવ ડાયરો એમ કહેવાય કે હોળીના રંગમાં પૂરેપૂરો રંગાયેલો હતો હો. અને એમાંય પાછા ડીજે રિકી અને આરજે વીરની મોજ હોય એટલે કાંઈ ન ઘટે હો, જોઈ લ્યો. પછી ભાઈ ડીજે રિકીએ ગીત વગાડ્યું. એણે કીધું કે હું જેમ ઠેકડા મારો એમ ઠેકડા મારો. પહેલા બધા ડાબી બાજુ ઠેકડા મારે તો બધા ડાબી બાજુ જાય, પછી જમણી બાજુ ઠેકડા મારે તો બધા જમણી બાજુ જાય. ગીત કયું હતું કઈ ખબર ન પડી પણ ઠેકડા મારવાની આવી મજા. અને અમારી વાલી જો આવડે કે ન આવડે ઠેકડા તો મારવાના જ, ઇન શોર્ટ મોજ કરી લેવાની ભાઈ. આખું ગામ એમ કહેવાય કે થાકી ગયું પણ અમારા કાકા હજી થાકતા નથી. બોલો કોને ખબર આટલી બધી એનર્જી ક્યાં લાવતા હશે. હજી પાછું 5 વાગે આ બધી હોળી રમીને એને હજી મુંબઈ જવાનું છે 6 કલાકના રસ્તે. જેમ ગીત ફરે ને એમ પાછું આ કાકાને જોશ એમ કહેવાય કે રિફિલ્ટર થઈ જાય, પાછા કાકા મોજમાં આવી જાય.
પછી અહીંયા બીજા ઇન્ફ્લુએન્સરે હતા, જલ્પાબેન ગજેરા, હિરલબેન માલકિયા, રિદુબેન કિસુ અને અમારા દિવ્યાંગભાઈ પટેલ. એ બધાએ સ્ટેજ ઉપર ઘડીક મોજે મોજ કરાવી. પછી એમ કહેવાય કે રંગના ગોટે ગોટા ઉડે ને બધાયને એમ કહેવાય ને કે રંગે રંગી નાખ્યા હો. ભાઈ, અમે આખા આખા રંગથી રંગાઈ ગયા. સારું છે કે આ નેચરલ કલર છે, બાકી પાકો કલર હોત ને તો 15-20 દી તો હાસો વાન આવતા થઈ જાત.
बात तो सही है।
હોળી હોય ને ગરબા ન હોય એવું તો ન બને. પછી તો ભાઈ ગરબાની કાંઈ રમઝટ જામી છે. મને હાસીન ઘડીક અમારા વડીલની ચિંતા થઈ ગઈ. મેં કીધું કે શ્વાસ બાસ કાંઈક સડી જાય ને તો અમે દોડતા થઈ જાવ.
मुझे कुछ भी नहीं होगा।
અને ખરેખર હો ભાઈ, ડીજે રિક્કી અને આરજે વીરે કાંઈ જે મોજ કરાવી છે ને, વાત જ આવા જે ધબ ધબાટી બોલાવી. પછી ભાઈ અમારા નાના હાડુભાઈ રંગમાં આવ્યા, એના પણમાં અચાનક ક્યાંકથી બોબી દેઓલ ગળી ગયો અને એ તો જમાલ કુડું જમાલ કુડું કરવા માંડ્યા. અને જેવો બોબી દેઓલ અમારા હાડુભાઈના પણમાંથી નીકળ્યો ને અમારા અકબરના પણમાં ગળી ગયો. અને પછી અમારા અમરના અકબર તો અચાનક ટોપ ગેરમાં આવી ગયા અને મણ્યા ઠેકડા મારવા. અટાણે મોજે મોજ કરે છે, પછી 2 દી સુધી દેખાવાના નથી. આ નાના મોટા વડીલ હવે એમ કહેવાય ને કે ફૂલે ફૂલ મોજલી કરી લીધી હો. અમે જેવા સ્ટેજમાંથી નીચે ઉતર્યા એટલે તાત્કાલિક ભાઈ ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ. પછી ભાઈ 10 જણાની ટીમ અમારા વડીલ પાસે ગઈ, વડીલને વંદન કર્યા અને અમે કીધું, ભાઈ તમને તમારી ચિંતા નથી પણ અમને તમારી ચિંતા છે, હવે બસ કરો, હવે બસ કરો ભાઈ. જેવા બધા સ્વિમિંગ પુલમાંથી બહાર આવ્યા, ઓટોમેટિક ગળી ગયા રેન ડાન્સમાં મોજલી લેવા. અને મારો સુંદર જો ભાઈ એક પગે ભોલા ભંડારીના ભજનમાં ભાઈ મોજલી લે છે. માંડ માંડ હજી આ બોબી દેઓલને અમે ઘરે મોકલો તો ટીવી સિરિયલની નાગીન આવીને અચાનક અમારા વડીલના પૈણમાં ગળી ગઈ છે. અને અમારા વડીલ ભાઈ સારે કોઈ મીણા ફૂફાડા મારવા હો. માંડ માંડ એને શાંત કર્યા હો. પછી ભાઈ રેન ડાન્સમાં આવી એક રેલગાડી, બધા એક પછી એક મેણા ડબ્બા જોડાવા અને મેણા દોડવા. પછી તો ભાઈ આપણે સ્ટેજ મૂકીને હવ ડાયરાના ભેગા જોડાઈ ગયા, કારણ કે હાસી મોજ સ્ટેજ ઉપરની, હાસી મોજ તો અહીંયા છે બધાની ભેગા.
ये बड़ी अच्छी बात कही आप।
પછી જમવાનું ટાણું થઈ ગયું એટલે બધા કે હાલો એક ફોટો પડા લઈએ, એટલે બધા આવી રીતના એક ફોટો પડાવ્યો. પછી હવ ડાયરો ભાઈ જમવા બેસી ગયો. જમવામાં ફૂલ ભાણું હતું, ઇન શોર્ટ મોજે મોજ હતી. અને નાયા તા ને ઠેકડા ફૂલે ફૂલ માર્યા હતા ને એટલે ભૂખે ફૂલે ફૂલ લાગી હતી. એટલે અહીંયા કોઈ વાતું સીતું કર્યા વગર ડાયરેક્ટ અટેક કર્યો ભાઈ ખાવા ઉપર હો. હવે આ દ્રશ્ય જોઈને અમારા જીવમાં જીવ આવી ગયો, કારણ કે અમારા વડીલ છે ને હવે એની ઘેર જાય છે. પણ હાસુ કહું, હાસી મોજલી છે ને આ અમારા વૃદ્ધે લીધી છે. પછી ભાઈ એક લાઈવ સ્કેચ આર્ટિસ્ટે ભાઈ અમારા સ્કેચ બનાવવાની શરૂઆત કરી. આને કંઈક કહેવાય ઇંગ્લિશમાં, પણ શું કહેવાય મને ખબર નથી, તમને ખબર હોય તો મને કમેન્ટ કરજો. અત્યારે કોઈનામાં ટેલેન્ટ હોય કે ન હોય, એનું ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ હોય, અને આ આર્ટિસ્ટ ખરેખર ટેલેન્ટેડ આર્ટિસ્ટ છે, પણ આનું હજી સુધી કોઈ ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ નથી. બોલો, આ સાંભળીને મને બહુ આશ્ચર્ય થયું. એટલે મેં એને કીધું, ભાઈ ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ બનાવો, જેથી તમારી પાસે જે કલા છે ને લોકો સુધી પહોંચે, લોકોને ખબર પડે કે તમે હું આર્ટિસ્ટ છો. આ જુઓ એનું આર્ટ ખાલી 10 મિનિટમાં રેડી કરી દીધું. અમે સ્કેચ બનાવ્યું એટલે ગૌતમભાઈ કે અમારે સ્કેચ બનાવવું છે, તો એ બે માણસ સ્કેચ બનાવવા બેસી ગયા. આ નાહી ધોઈને ઠેકડા મારીને હાલી ભૂખ બહુ લાગે. હજી 2 વાગે ખાઈ રહ્યા હતા, 4:30 વાગ્યા તો પાછી ભૂખ લાગી ગઈ. તો બધાય પાછા વયા ગયા કાફેમાં ખાવા. મારી વાલી કે બધાય ભલે ખાય, હું નથી ખાવાની. મેં એને કીધું તું ભલે ન ખા પણ પતલી નથી થવાની. અને અમારો ખેપાને એવા વેન કરે ને કે મારો ભાઈ આમાંથી જ ઊંચો નથી આવતો. અને ભાઈ પછી પાછો દોર શરૂ થયો બે ફોટોગ્રાફીનો.
આખો દિવસ એમ કહેવાય કે મોજે મોજ કરીને અમારી ગાડી ભાઈ પાછી સુરત કોર હાલી નીકળી છે. રાતના લગભગ 10:30 વાગ્યાના અમે ઘરે પહોંચી ગયા. પણ અહીંયા એક નવીન વાત છે, આમ જો હજી અમારા થેલા આમનામ પડ્યા છે અને મમરાની થેલી અમે ત્યાં ખાવા લઈ ગયા હતા, પણ ખાવાનો ટાઈમ જ ન મળ્યો, પાછી એમને આવી. કાંઈ નહીં, ઘરે ખાઈ જાવ. બાકી તમને અમારા વ્લોગ જોવાની મજા આવતી હોય ને લાઈક ને શેર પાછા કરી જ દેજો. હાલો તે ફરી મળીએ, રામે રામ.